નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાની માસિક બેઠક મળી નિવૃત્ત પીએસઆઈ પી એસ સોલંકીનું સન્માન કરવામાં આવ્યું. તેમજ યુજીવીસીએલના એસી સાહેબ શ્રી વીએસ કટારાનું કરાયેલું સન્માન. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્ર લેવલે કામ કરી રહેલ છે, જેમાં દર માસે તાલુકા બેઠકો અને જિલ્લા બેઠકો તેમજ ગ્રામ સમિતિઓની મિટિંગો મળતી હોય છે. ત્યારબાદ પ્રદેશ લેવલ અને રાષ્ટ્ર લેવલે પણ બેઠકો થઈ ખેડૂતોના પ્રશ્નો માટે સતત જાગૃત રહી કામ કરી રહેલ છે. જૂના અનુસંધાને આજ રોજ સાબરકાંઠા જિલ્લાની માસિક મિટિંગનું હિંમતનગર બલરામ ભવન ખાતે જિલ્લા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલે ગત બેઠકની કાર્યવાહી તેમજ દરેક તાલુકામાંથી તાજેતરમાં મગફળી અને સોયાબીનની ખરીદી અંગે તેમજ તેમનું થયેલ પેમેન્ટ અંગે સવિસ્તર માહિતી મેળવેલ હતી. તેમજ જિલ્લા લેવલે પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવેલ. આ બેઠકમાં પ્રદેશના પ્રચાર પ્રસાર વિભાગના પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલ દ્વારા આગામી દિવસોમાં વીસ, એકવીસ, બાવીસ ફેબ્રુઆરી દાંતીવાડા ખાતે રાષ્ટ્રીય અધિવેશન અંગે માહિતી આપેલ હતી. તેમજ જિલ્લા મંત્રી શ્રી કિશોરભાઈ દ્વારા તમામ તાલુકાના રિપોર્ટિંગ મેળવેલ હતું. આ પ્રસંગે છેલ્લા સત્તર અઢાર વર્ષથી સાબરકાંઠા જિલ્લામાં નોકરી કરતા અને હાલમાં પીએસઆઈ હિંમતનગર ડિવિઝનથી નિવૃત્ત થતા શ્રી પીએસ સોલંકી ભિલોડાના આજરોજ બેઠકમાં ઉપસ્થિત થયેલ તેમનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરેલ હતું. તેઓ શ્રીએ સંગઠનને ખૂબ જ મદદ કરેલ, જેને આજે નોંધ લેવામાં આવેલ હતી. આજરોજ લેન્ડ રેકર્ડ અંગે પણ ચર્ચા વિચારણા કરેલ હતી. તેમજ કલેક્ટરશ્રીને પ્રશ્નો આપેલ, જેને આગામી દિવસમાં કલેક્ટર સાહેબ શ્રી તથા જે તે વિભાગના અધિકારીઓ સાથે ટૂંક સમયમાં મિટિંગનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવેલ હતું. આજરોજ ખેડબ્રહ્મા તાલુકામાં યુજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર તરીકે તેમજ ઈડર વિભાગમાં કાર્યપાલક ઇજનેર તરીકે સેવા આપ્યા બાદ તાજેતરમાં અધિક્ષક ઇજનેર શ્રી તરીકે હિંમતનગર ખાતે નિમણૂક થયેલ શ્રી વી એસ કટારા સાહેબ શ્રીનું જિલ્લા કારોબારી દ્વારા શાલ અને મોમેન્ટો આપી સન્માન કરેલ હતું. જય બલરામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
લાગવાની, જેથી કરીને આપણે એ જિલ્લાનું, તાલુકાનું એક નામ, આપણે એનું કામ કરી શકીએ કે આમાં આપણી ક્યાં ત્રુટી રહી ગઈ, સરકારે ક્યાં આપણે મદદ નથી કરી, સંગઠને ક્યાં મદદ નથી કરી, એની માહિતી સાહેબ આપણે પૂરી મળી શકે. જોકે કાયદાનું જ્ઞાન મારી પાસે કશું જ નથી, પણ એ મારા અધિકારીઓ પાસે શીખવા મળી છે, આપણા રાજનેતાઓ પાસેથી શીખવા મળી.